આજે આપણે બનાવીશું ફાસ્ટ સ્પેશિયલ એટલે કે અપવાસ સ્પેશિયલ બફવડા, એ પણ એકદમ ટેસ્ટી. તમે ક્રિસ્પી અને માવો તો જોઈ શકો છો, વાવ, કેટલો ટેસ્ટમાં સરસ થશે. તો હું તમને તેની રેસીપી બતાવી દઉં, સાથે ફરાળી ચટણી પણ બતાવીશ. તો તેના માટે મેં બોઇલ કરેલા બટાકા લીધા છે, તેને મેં મેશ કરી લીધા છે. હવે આદું અને મરચાંને મિક્સરમાં આપણે ક્રશ કરી દઈશું. તો મારા મરચાં થોડા ઓછા તીખા છે એટલે મેં વધારે પ્રમાણમાં એડ કર્યા છે. તમારે સ્પાઇસી ખાવું હોય એ પ્રમાણે તમારે મરચાંને ઓછા વત્તા એડ કરવાના રહેશે. હવે પેસ્ટ બનાવી ગઈ છે આદું અને મરચાંની, એ એડ કરીશું બટાકામાં માવાને. તો બટાકાને છે ને તમે બોઇલ કરીને રાખો ને તો એ ચીકટા નથી થઈ જશે, ચીકણા થાય ને એ નથી થઈ જતા. એટલે આપણે બોઇલ કરીને રાખીએ ને તો બટાકાનું સ્ટ્રક્ચર બહુ સારું આવશે. સાથે મીઠું, ખાંડ, મરી પાવડર અને ગરમ મસાલો એટલે કે તજનો અને લવિંગનો પાવડર નાખ્યો છે મેં. સાથે બાદિયાનો પાવડર પણ થોડો નાખ્યો, ધાણા અને લીંબુ એડ કરીશું. તો આમાં આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગળપણ અને ખટાશ આગળ પડતી હશે ને તો માવો બહુ જ સરસ લાગશે. હવે માવો પણ સરસ આપણે બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે માવાનામાં આપણે ગોળા વારીશું માવામાંથી. તો થોડું થોડું પોષણ લઈ અને આવી રીતે ગોળા વારીશું. તો તમારે નાના મોટા તમારે કરવા હોય તમારા ચોઈસ પ્રમાણે તમે ગોળાને વારી શકો છો. તો બધા ગોળા વાળીને મેં રેડી કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે કરશો ને તો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. હવે ચટણી બનાવી દઈએ. તો તેના માટે મેં ટામેટું લીધું છે એક મોટું, સાથે બે ચમચી દહીં, મીઠું, ખાંડ એડ કરવાની છે. તો આ ચટણી છે ને ઉપવાસમાં તમે બનાવીને ખાઈ શકો છો, બહુ જ ટેસ્ટી લાગે છે. સાથે ધાણા એડ કરીશું અને લીંબુ એડ કરીશું, સાથે સિંગદાણા પણ એડ કરીશું થોડા. હવે આપણે ચટણી બનાવી દઈશું મિક્સરમાં. તમે જોઈ શકો છો કેટલી ફાઇન લાગે છે. તો સ્ટ્રક્ચર તમારે જાડું થીક રાખવું હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું રહેશે. હું આટલી રાખીશ. હવે આપણે બેટર બનાવી દઈએ. તો સિંગોડાનો લોટ લીધો છે મેં. તો બજારમાં આસાનીથી મળી જતો હોય છે સિંગોડાનો લોટ. થોડું પાણી એડ કરતા જઈએ અને બેટર બનાવી દઈશું. તો સિંગોડાનો લોટનું છે ને એનું બહુ જ મસ્ત પડ લાગે છે. બેટર એડ કરતા જવાનું આ રીતે. જો આ રીતે રિબિન વર્ક જેવું બેટર આપણે એડ કરવાનું છે. પાણી એડ કરતા જઈને આ રીતે બનાવવાનું. મીઠું એડ કરીશું.
બીજું કશું જ આપણે એડ નથી કરવાનું મીઠા સિવાય. સાથે મેં થોડોક એની ફ્લેવર અને ટેસ્ટ આપવા માટે થોડોક એવો મરી પાવડર એડ કર્યો છે. હવે મેં તેલને પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો ફ્રેન્ડ્સ, આ બફવડા છે ને તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને તમને રોજ ખાવાનું મન થાય ને તો તમે ત્યારે પણ ખાઈ શકો છો. તો તેલ આપણું થઈ ગયું છે. હવે એક એક કરી અને આપણે બેટરમાં બોરી અને આ રીતે બફવડાને એડ કરીશું તેલમાં. તો લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે ફ્રાય કરવાના છે. જો ધીમા ગેસ પર તમે કરશો ને તો તેલ ભરાઈ જશે, એટલે એ વાતનું પણ આપણે ધ્યાન રાખવાનું છે આમાં. તો જોઈ શકો છો, સરસ આપણા એવા ગોલ્ડન બ્રાઉનના થઈ ગયા છે બંને સાઈડથી. જે સિંગોડાના લોટનું પડ લાગે ને ફ્રેન્ડ, બહુ જ સરસ લાગે છે ખાવામાં. તો રેડી છે ચટણી સાથે બફવડા, તમે જોઈ શકો છો ફાસ્ટ સ્પેશિયલ. તો જરૂરથી આ રીતે ટ્રાય કરજો, બધાને જ બહુ ભાવશે અને બહુ જ ફાઇન લાગશે. Thank you.